તો જય માતા મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ તો શૂટિંગ કરવા હેડાઈએ, રવિવાર થઈ ગયું એટલે શૂટિંગ હોય જ દર રવિવારે. તો આજ તો હેડાઈએ, જોઈ લે બુઆજી બધા. જય માતાજી. સાહિલ આપણો.
તો જય માતા મિત્રો, અમારા સાગરભાઈના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજ તો શૂટિંગ કરવા હેડે લગભગ અગિયાર ચો કેટલા વાગ્યા સાગરભાઈ? અગિયાર ને ચાર થયા.
હા,
આજે અમે પેલા એમાં ગયા હતા ઓપનિંગમાં, એટલે થોડું લેટ થઈ ગયું. તો આમાં શૂટિંગ કરવા નીકળી જાય ફટાફટ, ગાડી બહાર આવે, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં
ભૂલતા નહીં, ગાડી જોઈ લે, પહાડ આવો હજુ.
અને આપણી ચેનલ ભૂલતા નહીં, સાહિલ ઠાકોર ઓફિશિયલ ચારસો છપ્પન આપણી ચેનલ છે યુટ્યુબમાં, આપણો પર વ્લોગ બનાવો.
તો આગળ વ્લોગમાં બન્યા રહેજો બીજું આગળ. તો મિત્રો એકણ તમને એક જગ્યા બતાવો, અમે આવી ગયા છીએ, બહુ આઘા છીએ અત્યારે તો. તો સિંહ આવી સિંહ ને એવું બધું વાઘને એવું આવે તો બોર્ડ મારી દીધો, જો બતાવું. જો આ સિંહ રહ્યો મિત્રો, આના બોર્ડમાં આવેલું કંઈ કંઈ આવવું નહીં, રાતે સિંહ આવી. જો જંગલ જેવું હોય બતાવું. આ શૂટિંગ કરવા એટલા આવી ગયા અમે. જો ઉપરથી બતાવું તમને,
એટલો રીજો વાઘ
ના અત્યારે ના દેખાય, રાતે જ દેખાય. જો આ બોર્ડ છે મિત્રો, આ બોર્ડ સારી જો એટલે આવી ગયા અમે.
ના, હાથે પૂંછડા જેવું દેખાય.
તો જોઈ લો આપણો લુગડો પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. કેવો એ લુગડો કોમેન્ટ કરજો. બધાએ પહેરી દીધો છે નટુ કાકા, જોઈ લો સાહિલ આપણો લુગડો ચેવો પહેરાય કહેજો.
જય માતાજી મિત્રો, આપણે એસબી એક નંબર કપડ પહેરી દીધો નવો નવો એ, તો કોમેન્ટ કરજો એસબી કપડા કેવા લાગી. જય માતાજી.
જોઈ લો બધા તૈયાર થઈ.
હાલો
બોલો મહેશભાઈ.
જય માતાજી મિત્રો. હવે કરવાની તૈયારી કરીએ છીએ અને જોજો હવે અમારા સાગરભાઈનો ગેટઅપ બદલાણો હો, કેવો જરા કોમેન્ટમાં કરજો, બરોબર?
તો જય માતાજી મિત્રો, જોઈ લો આપણો કટ ચાલુ થઈ ગયો, બધા ભાઈઓ હેડે, નટુ કાકા, આપણો મહેશભાઈ.
જય માતાજી મિત્રો, આપણે રોજ આશ્રમનો વિડીયો બનાવવાનું અમારી મેન ચેનલમાં ખોડલરાજ ગ્રુપ ચારસો છપ્પનમાં, તેમાં સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, જેમ બને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી સાગરભાઈની ચેનલ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જોઈ લો કટ ચાલુ થઈ ગયો, બધા ભાઈઓ કટ લેવા આવી ગયા છે. એક
તો હું એ શું કહું તને, તમારું જવા
કટ ચાલુ થઈ ગયો, જો તમને બતાવું.
છોકરો હું કરશો
એ ગયરો છો ગયરો છો લાગી સુધાર કે કહું છું.
કે તમારા બાપા એવું કાલ્યું છે તે ખોતર ખોતર કરો છો.
એ આ જમીન છે ને અમારા બાપાની છે, કોઈ તારા બાપાની નહીં. અરે ગયરો છો લગી સુધારવા કર કહું છું.
ખાલી ફોટો ના અંદર જોતો રહેજે. બસ એમને ફરી વર્ષે ભાઈ, એમને ગાડી આવવા દે, ફરી વર્ષ બોલ.
તો મિત્રો જોઈ લો, આપણો કટ પતી ગયો મારો. તો આમાં મહેશભાઈનો અને આત્માનો કટ આવી ગયો જો રિક્ષાનો.
જય માતા મિત્રો, અમારું જોરદાર શૂટિંગ ચાલુ છે અને આવવાનું છે વિડીયો ખતરનાક, તો જોવાનું ચૂકતા નહીં. મા બાપનું વૃદ્ધાશ્રમમાં છોકરો મિલવા જાય તો વિડીયો સપોર્ટ કરજો, જેટલું બને એટલું શેર કરજો અને કોમેન્ટ સારી કરજો મિત્રો. જય માતાજી, જય બાબાજી.
પાઘડી બાબા ના પાડી હવે તમે સ્પેશિયલ દબાણ થાય ને એટલે કે મન તરફ હાર હવે નહીં પહેરીએ, બરોબર?
બરોબર, પણ હું કહું પાઘડી સિવાય મસ્ત લુક લાગે છે.
એટલે પાઘડી તા. હા, પણ કેવું કે આપણે કુદરત લાગા ચોપ લાય તો મારા લોહીનું દબાણ થતું હતું ને, મગજમાં લોહી પોકતું નતું. અને ચો ફરી આયા
બરોબર. અલ્યા જોતો બજાર એક થોડી બાધા હાલવાની હતી ને, એટલે બાધા હાલીને આવ્યો. અને કોમ માતાજી કરે છો, જેબેલ જેબેલ કોમ કરે છે.
ઓ બાપા બાપા નહીં, ઓમ હેડો. ઓ બાપા, હાલ જ અમે તમારી દવા કરી નાખું. બાપા પાછા તો હેડો. એ ઓળખતા તમે મને?
તો બાપુ થાય
તારો ભાઈ બાપુ
એટલે એવો છોકરો સાગર તો નહીં અમદાવાદ હતો,
આત્મારામ પેલો ભણવા મૂક્યો તો એ
યાર, ચશ્મા બસમા તો ખરા જો ખરા, રૂબા બાકો બદલાઈ ગયો છે. ચાલ લઈને હેડે રે.
મારે તો લઈ જવું ઈવન તો અમદાવાદ.
ચો સીટી
હવ માર જોડે તો હોય ને એક એકલા આવી જાય.
ના ના અમે આત્મારામ ને કોઈ નહીં પણ રોટલા ખવડાવવાનું કોઈ હતું નહીં, બરોબર? બિચારો આમ તો આમ માગીને ખાતો હતો. ના ના, સારું છોકરા લઈ જા હો.
આપણી જ ગાડી હો. અરે આપણી ગાડી
એવું ના ના, સારું એમ તારા તારા બાપાની મહેનત વાળી
વારતી લેવો લઈ લે, ભૂઈ રાખજે ખાલી, ભૂઈ એકદમ.
ના એમ તો કહું ના દેખાય, નહીં દેખાય.
ભાઈ ભાઈ વિરાટ,
સાગરે અમે ગાડી મજૂરી કરી છોકરાને ભણાવ્યો તે સારું કર્યું. તારે અમદાવાદ લ્યો આપણા છોકરા ટીચર ભણ્યા નહીં.
આટા બાપા, આટા બાપા, આટા બાપા, ચલો આશ્રમમાં લઈ આવે.
હા
ચલો
અલે આશ્રમમાં કર્યું કાંઈ બે ગયું છે.
હવે ક્યાં હતા કે આશ્રમમાં લઈ જવાના છી.
એટલે આપણને તો શું કહેતો હતો હેરો?
અલે કે અમદાવાદ લઈ જઉં છું.
અને મારે ને આમ ભૂઈ પસાર થયા
હા, એટલે તમે બેરું ભાઈ. એટલે આત્મારામ વાનું કોક કરવું પડે.
અરે રામ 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 રામ.
આ ચોકન લઈ આવું કે તને ખબર હે?
આશ્રમ કેતા.
એટલે આત્મારામ એક કામ કરો, આટલામાં તો આશ્રમ.
તો મિત્રો આપણે પેલું શૂટિંગ ચાલુ જ છે. તો આજ તો પેલા આપણે જૂનું લોકેશન આપણે પહેલાં વિડીયો બનાવતા એટલે આવી ગયા છીએ. જો તમને બતાવું ગાડી બોર ઉપર આપણે ભગાજીના જોઈ લો, ગાડી લઈને આવી ગયા છીએ આપણે એકન. ખોખો ને મહેશભાઈ નટુ કાકો આગળ બેહાય. આપણા જૂના લોકેશન વિશે કોઈક કહી દો બે શબ્દ.
તો જય માતાજી મિત્રો, અમે જૂના લોકેશન ઉપર આવી ગયા છીએ. ખાસું બધું શૂટિંગ કર્યું તો આપણે જૂના લોકેશન પર અને ફરીથી જૂના લોકેશન ઉપર આવી ગયા બીજી જગ્યાએ. જોઈ લ્યો, બતાવી દો.
આટલા આપણે પહેલાં વિડીયો બનાવતા હતા, આ ટાવરનો વિડીયો લીધેલો છે. અને જો ભાઈ આપણો ભાઈબંધ મળી ગયો ગોવિંદા.
જય માતાજી મિત્રો, નવું લોકેશન પાછું લેવા આવ્યા છે કટ મારવા માટે, કટ બીજો લેવાનો એટલે આ અમારા રોમાસના બોસ,
આ છે ભાઈ અમારા ગામનો કિંગ છે.
રોમાસના બોસ.
ઓહો છે ને, ચો જોઈ રહ્યો જો. હમ તો વ્લોગમાં આગળ બન્યા તો બીજું બતાવીશું, ચાલુ જ છે વિડીયો.
હું હવે વારંવાર સામાન આપતું કમ્પ્લીટ એવું માલ સામાન તો બધો પૂરો પોકા ને. હવે આપણે શું વિચારતો ખબર, આપણે જે પેલું વૃદ્ધાશ્રમ ખરું ને, આપણે પેલું એ કહ્યું કે વડીલો હવે વધારે થઈ ગયા. હા, એટલે હવે ના તો અહીંયા થોડા ટ્રાન્સફર આપણે કરી દઈએ, એટલે કોઈને તો તકલીફ પડે નહીં, બરોબર? છોકરાના ભેગું હું રહે ને તો છોકરાનું મન થોડું
કટ લેવા હેડે જોઈ લો, સાયકલ લઈને બે. હા ભાઈ બંધ ચલાવો સાયકલ આપણી.
એ કબા જો હું કોક કરું.
આગળ
એ એ કબલા, એ કબા જો એ.
કટ લેવા હેડે આગળ.
તને જેમ તેમ આવી આવીને બાપ છોકરા બાપાને મૂકી મૂકીને આવી જાય, એમ થોડું ચાલતું હે.
હમ
બે કેટલા રહ્યા રે?
હલવાના છીએ જબરા. આત્મા આમ તો હજી બધું ખબર પડી જ જવાની યાર.
હા, તો આમ કેટલા રહ્યા? એવું આવી ગયા? હા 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 હા, ત્યાં ત્યાં અમે હો.
સાહેબ પગ દબાવ.
આવી સેવા ઘેર કરી હોય તો આજે દારો ના હોત તમારો.
એ વાત તો સાચી હો.
હા, અત્યારે હવે બધાને જોઈને કે હું પગ દબાવું. તારા જેવા છોકરાના કારણે તો લોકો અત્યારે છોકરા નહીં કરતા, ખબર હે?
અને સાહેબ ચા કોને રાખે ખબર પડે છે.
અરે સેવા કરે અહીંયા
હમ એ વાત તો સાચી.
આટલા બધા છોકરો બધા હા, જાતું.
આજ પૂજાના આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે. ઓ ભાઈઓ બેની, મા બાપ થી મોટું આ લોચા મારે અહીંયા આગેવાન.